પરેશભાઈ મુલિયા શિવમ ચોલી સેન્ટર બે હજાર સાત થી હું ચોલીના વ્યવસાય સાથે સંકળાયેલો છો પરંતુ એમ કહીશ કે આ નવરાત્રી જે ચોક્કસથી ઉમંગ અને ઉત્સાહ નવો જે જોવા મળ્યો છે એ અગાઉ પાંચ છ વર્ષમાં નથી જોવા મળ્યો એમ ગત ચાર પાંચ વર્ષોની વાત કરીએ તો ખૂબ સ્લેબ અમારા માટે ગયો છે એમ આ વર્ષે એક સરસ નવીનતમ અમને તક મળ્યું એવું અમને લાગી રહ્યું છે ખૂબ સારું બુકિંગ થઈ રહ્યું છે ડ્રેસની વાત કરીએ તો અવનવા ડ્રેસ આ વખતે બજારમાં અમે મૂક્યા છે શિવમ ચોલીની ચારે ચાર બ્રાન્ચમાં એટલે કે કુવાડવા રોડ ઉપર ડી માર્ટ પાસે આશ્રમ રોડ ઉપર શિવમ મોબાઈલ એ જ રીતે રૈયા રોડ ઉપર અને સેટેલાઇટ ચોકમાં ચારે ચાર શોપ ઉપર અમે નવેજો જે સ્ટોક મૂકો છે એની વાત કરું તો આ વખતેના ટ્રેન્ડમાં કોડી વર્ક પ્લેન લોંગમાં અને થ્રી પીસ ફોર પીસ કેડિયા બ્લાઉઝ સાથેના આ વખતે ખૂબ લેડીઝમાં ટ્રેન્ડમાં છે ગયા વખતે જે અમે પહેરા હતા અને જેના નંબર આવ્યા હતા એની આ વખતે ખૂબ કોપી થઈ છે એ બી બજારમાં ખૂબ સારું બીજી દુકાનોમાં ચાલે છે અમારે બી ચાલે છે એ વસ્તુ આ વખતે ખાસ કરીને વાત કરીએ તો અમે નવ મીટર બાર થી ચાલુ કરી બત્રીસ મીટર ઘેર સુધીના ચણિયા બનાવ્યા છે વેલ ડ્રેસ માટે સાથોસાથ પાઘા સોરી સાફા અને પાઘડીનો બી એવો ટ્રેન્ડ છે આ વખતે મોર પાઘડી સાફા ડબલ લેયર થ્રી લેયર અને ખાસ કરીને વાત કરીએ તો સિંદુર થીમ ઉપર અમે સાફા બનાવ્યા છે જેની ખૂબ આ ડિમાન્ડ અત્યારે વર્તાઈ રહી છે જે બે ત્રણ અગાઉ વનડે થયા એની ઉપરથી અમારો જે ટ્રેન્ડ છે એ ખબર પડી જતો હોય અને જે અમારું કલેક્શન ચાલતું હોય એની ઉપરથી ખબર પડી જતું હોય છે તો અમારું જે કલેક્શન છે લોકોને ખૂબ પસંદ આવ્યું છે અને ખૂબ સારો ટ્રેન્ડ આ વખતે જમાનો છે